મળી રહ્યા છે. ભાજપના યજ્ઞેશ દવેનો ગોપાલ ઇટાલિયાને સણસણતો જવાબ. આપને જણાવી દઈએ, આમ આદમી પાર્ટીના નેતાઓ લાજવાને બદલે ગાજી રહ્યા છે તેવું જવાબ આપ્યો છે. ગુનેગારોને બચાવવા આપ નેતાઓ કેટલી હદે જઈ રહ્યા છે તે દેખાઈ રહ્યું છે. આપ નેતાઓ ગુનેગારોને બચાવવા અનેક પેંતરા ઊભા કરી રહ્યા છે, ત્યારે આરોપીએ પોતે પોલીસ સામે કબૂલ્યું છે કે તે પોતે આપનો સભ્ય છે. ભાજપના યજ્ઞેશ દવેનો ગોપાલ ઇટાલિયાને સણસણતો જવાબ, જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓ લાજવાને બદલે ગાજી રહ્યા છે, ત્યારે ગુનેગારોને બચાવવા આપ નેતાઓ કેટલી હદે જઈ રહ્યા છે. આપ નેતાઓ ગુનેગારોને બચાવવા અનેક પેંતરાઓ ઊભા કરી રહ્યા છે. આરોપીએ પોતે પોલીસ સામે કબૂલ્યું છે કે તે પોતે આપનો સભ્ય છે. ગુનેગારોને બચાવવા માટે આપ પાર્ટી ખોટા રાજીનામા ઊભા કરી રહી છે. યજ્ઞેશ દવે દ્વારા ગોપાલ ઇટાલિયાને સણસણતો જવાબ. કચ્છ જિલ્લાની ઓફિસનો તમામ ખર્ચ ઉઠાવતો હોવાની પણ કબૂલાત કરવામાં આવી છે.
ઊભું કરો. આમ આદમી પાર્ટીના નેતાઓ ગુનેગારોને બચાવવા માટે કેટલી હદે લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે હર્ષ સંઘવી મારી સાથે ચર્ચા કરે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું એ લેવલ જ નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ, જે ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને જૂતું મારી ચૂકેલો છે, તેમજ ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે બ્રાહ્મણો તથા કથાકારો માટે એલફેલ બોલી ચૂકેલો છે, અને આવા વ્યક્તિઓને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી જવાબ આપશે? લોકોને મારે કહેવું છે કે મહેરબાની કરીને માપમાં રહો, કારણ કે તમારો જે વ્યક્તિ પકડાયેલો છે, જે ગુનેગાર પકડાયેલો છે, પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું. ભલે તમે ખોટું રાજીનામું ઊભું કરો, કારણ કે રાજીનામું તો વ્યક્તિએ રાજી થઈને આપેલું હોય, અને રાજી થઈને જ્યારે રાજીનામું આપે ને ત્યારે પોતાના ફેસબુક પેજ ઉપરથી અને પોતાના સોશિયલ મીડિયા ઉપરથી પોતાનું સ્ટેટસ હટાવી લેતો હોય છે. આજે પણ એના ફેસબુક પેજ ઉપર અને સોશિયલ મીડિયામાં સ્ટેટસ ચાલુ છે અને વ્યક્તિ પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું, તેમજ આજ દિન સુધી કચ્છની જે આમ આદમી પાર્ટીની ઓફિસ છે તેનો ખર્ચ પણ પોતે ભોગવે છે. એટલે આવા ગુનેગારોને બચાવવા માટે અથવા આવા ગુનેગારોથી પોતાની ચામડી બચાવવા માટે જો ગોપાલ ઇટાલિયા કે ઈસુદાનભાઈ આવા પ્રયત્નો કરતા હોય તો મારે એમને એ કહેવું છે કે ઈસુદાનભાઈ અને ગોપાલભાઈ, તમે આવા નિવેદનો આપવાના બંધ કરો અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એનું જોડે વાત કરવાનું કે ડિબેટ કરવાનું તમારું લેવલ નથી એ જરા.